જય માતા લક્ષ્મી મિત્રો. નિર્જળા એકાદશીના દિવસે તુલસી સાથે એક ખાસ વસ્તુ અવશ્ય બાંધી દેજો. હા મિત્રો, આ એક ગુપ્ત વસ્તુ એવી છે કે જેનાથી તમે પૈસા ગણવામાં થાકી જશો અને રાતોરાત તમે ધનવાન પણ બની શકો છો અને તમારા ઘરમાં થશે ધનની વર્ષા. મિત્રો, સ્વાગત છે તમારું તમારી ચેનલ Gujarati moral stories ચેનલમાં. તો મિત્રો, 6 જૂન 2025માં આવનારી નિર્જળા એકાદશીનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે અને આ દિવસે મહિલાઓ પાણી પીધા વિના વ્રત રાખે છે, જેથી તેમની ઈચ્છાઓ પૂર્ણ થાય, ઘરમાં શાંતિ રહે અને પરિવાર સુખી રહે. મિત્રો, આ વ્રત વર્ષની તમામ એકાદશીઓમાં સૌથી મોટું અને શક્તિશાળી માનવામાં આવે છે અને એવું કહેવાય છે કે જો તમે ફક્ત આ એક નિર્જળા એકાદશીનું વ્રત કરી લો તો તમને આખા વર્ષની 12 એકાદશીઓનું ફળ મળે છે. તેથી મિત્રો, આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું કે 6 જૂન નિર્જળા એકાદશીના દિવસે તુલસી સાથે જોડાયેલા કયા કયા ખાસ નિયમો છે અને તુલસીની નીચે એવી કઈ વસ્તુ બાંધવાથી ઘરમાં આખું વર્ષ બરકત રહે છે, ધનની કમી નથી રહેતી અને સુખ સમૃદ્ધિ સતત બની રહે છે. મિત્રો, જો તમે આ ઉપાય યોગ્ય રીતે કરી લો, વિશ્વાસ કરો કે પૈસા ગણતા ગણતા તમે થાકી જશો. પણ ધ્યાન રાખો કે આ માહિતીનો પૂરો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોવો અને સાંભળવો ખૂબ જ જરૂરી છે. અને જો તમે વિડીયોને વચ્ચે છોડી દો છો તો તેનો કોઈ લાભ નહીં મળે. તો મિત્રો, આજની આ સંપૂર્ણ માહિતી તમારા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે, તેથી વિડીયોની એકવાર અંત સુધી અવશ્ય સાંભળો તેમજ જુઓ. મિત્રો, નિર્જળા એકાદશીના દિવસે તુલસીમાં એક ખાસ વસ્તુ નાખી દેવાથી રાતોરાત ધન સમૃદ્ધિ આવવા લાગે છે. અને સાથે જ તુલસીમાં કયું પાણી ક્યારેય ન નાખવું જોઈએ અને તુલસીના મૂળમાં શું દબાવવું જોઈએ, આ જાણવું પણ જરૂરી છે. તેથી જો તમે આ બાબતોનું ધ્યાન ન રાખો તો જીવનમાં ઘણી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ જો તમે આ નિયમોનું પાલન કરો છો તો જીવનમાં ખૂબ પ્રગતિ મળશે અને તમે ધનવાન બની શકો છો. મિત્રો, એવું કહેવાય છે કે આ દિવસે માતા તુલસી પણ નિર્જળા વ્રત રાખે છે. તેથી ચાલો હવે જાણીએ કે તુલસીની નીચે બાંધવાની તે ખાસ વસ્તુ કઈ છે અને જો તમે આમ કરો છો તો તુલસીમાનો આશીર્વાદ તમને પૂરેપૂરો મળે છે અને માતા લક્ષ્મીનો વાસ પણ તમારા ઘરમાં થાય છે. મિત્રો, તુલસીનો છોડ દરેક ઘર માટે શુભ માનવામાં આવે છે અને આ માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ નહીં પરંતુ આરોગ્ય માટે પણ ખૂબ લાભદાયી છે. મિત્રો, શાસ્ત્રોમાં કહેવાયું છે કે તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને ઘણા લોકો સવારે ઉઠીને તુલસીને જળ ચઢાવે છે અને ઘીનો દીવો પ્રગટાવે છે.
તેમજ નિયમિત રૂપે તુલસીની પૂજા કરવાથી લાભ જરૂર મળે છે અને જો તમે તુલસીની નીચે એક વિશેષ વસ્તુ બાંધી દો છો તો તુલસી લગાવવાનું ફળ અનેક ગણું વધી જાય છે. મિત્રો, આ એક વસ્તુ વિના તુલસી અધૂરી માનવામાં આવે છે અને તે વસ્તુ તુલસીને પૂર્ણ બનાવે છે અને તેનું પણ મહત્વ શાસ્ત્રોમાં વિસ્તારથી વર્ણવાયું છે. મિત્રો, તુલસી ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને જ્યારે તુલસીનો ભોગ લગાવીને શ્રી હરિને અર્પણ કરવામાં આવે છે તો ભગવાન વિષ્ણુ તે વ્યક્તિ પર ખાસ પ્રસન્ન થાય છે. મિત્રો, ભારતમાં જ નહીં પરંતુ વિશ્વના ઘણા દેશોમાં તુલસીને ગુણકારી છોડ માનવામાં આવે છે. તેમાં અનેક ઔષધીય ગુણો છે અને કોઈ પણ યજ્ઞ કે પૂજામાં તુલસીનો ઉપયોગ જરૂરી માનવામાં આવે છે. મિત્રો, તુલસીનો છોડ ખૂબ જ પૂજનીય છોડ છે અને વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુની પત્ની કહેવામાં આવી છે. તેથી આ કારણે તુલસીને જગત જનની માનવામાં આવે છે. મિત્રો, તુલસીને તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત છે, જેનાથી તેનું પાન અમૃતથી ભરપૂર માનવામાં આવે છે. મિત્રો, માનવામાં આવે છે કે જ્યાં તુલસીનો છોડ હોય છે ત્યાં બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એટલે કે ત્રિદેવનો વાસ હોય છે. મિત્રો, તુલસીની પૂજા કરવાથી બધા દુઃખ, કષ્ટ અને મુશ્કેલીઓ દૂર થાય છે. જેમ કે સૂરજના ઉગવાથી અંધારું દૂર થઈ જાય છે, તેવી જ રીતે શાસ્ત્રો અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા હરિયાળો રહે છે ત્યાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. મિત્રો, ભગવાન વિષ્ણુની પૂજામાં અને તેમને ચઢાવવામાં આવતા ભોગમાં તુલસીનું પાન જરૂરી છે, કારણ કે તુલસીના પાન વિના ભગવાન વિષ્ણુ કોઈ ભોગ સ્વીકારતા નથી અને તુલસી તેમને ખૂબ જ પ્રિય છે. આથી આવનારી નિર્જળા એકાદશીની પૂજામાં ભગવાન વિષ્ણુને તુલસી જરૂર અર્પણ કરવી જોઈએ અને આ જ કારણે દરેક ઘરમાં તુલસીનો છોડ હોવો જરૂરી છે. તેથી જો તમારા ઘરમાં તુલસી હોય તો નિર્જળા એકાદશીના દિવસે તમારે સવારે ઉઠીને સ્નાન કરીને તાંબાના વાસણમાં શુદ્ધ જળ ભરીને તુલસી માતાને અર્પણ કરવું જોઈએ. આ સાથે જ ઘરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે આ દિવસે તુલસી માતાને ચુંદડી જરૂર ચઢાવવી જોઈએ. મિત્રો, ઘણી વખત લોકો તુલસીનો છોડ તો લગાવે છે, પરંતુ ચુંદડી ચઢાવવાનું ભૂલી જાય છે અને આ કારણે તેમને પૂર્ણ ફળ નથી મળતું. તેથી હંમેશા યાદ રાખો કે ચુંદડી વિના તુલસીને અધૂરી માનવામાં આવે છે. મિત્રો, તુલસી માત્ર છોડ નથી, તે દેવી છે અને તે ભગવાન વિષ્ણુની પત્ની અને માતા લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. તેથી જો તમે નિર્જળા એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ અને ધનની દેવી લક્ષ્મીજીને પ્રસન્ન કરી લો છો તો વિશ્વાસ રાખો કે વર્ષ 2025 તમારા માટે ધન, સુખ અને સફળતાથી ભરેલું રહેશે. તેથી તુલસીને ચુંદડી જરૂર ચઢાવવી જોઈએ, કારણ કે આનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે, ઘરની મહિલાઓ સુખી અને સૌભાગ્યશાળી રહે છે. પરંતુ જ્યારે પણ તુલસીને ચુંદડી ચઢાવો તો ધ્યાન રાખો કે લાલ રંગની ચુનરી ન ચઢાવવી, કારણ કે લાલ રંગ મંગળ ગ્રહ સાથે જોડાયેલો છે અને તુલસીનો સંબંધ બુધ ગ્રહ સાથે છે અને મંગળ અને બુધ એકબીજાના મિત્ર નથી. તેથી તુલસી માટે અનુકૂળ રંગ લીલો, પીળો કે નીલો માનવામાં આવે છે અને આ જ રંગોની ચુંદડી ચઢાવવી શુભ છે. મિત્રો, કેટલાક લોકો જૂની કે ફાટેલી ચુંદડી તુલસી પર ચઢાવી દે છે, જે અશુભ માનવામાં આવે છે અને આમ કરવાથી તુલસી માતા નારાજ થાય છે અને આવું કરનાર વ્યક્તિ પાપનો ભાગી બને છે. તેથી હંમેશા નવી અને સ્વચ્છ ચુંદડી જ ચઢાવવી જોઈએ. મિત્રો, તુલસીને સજેલી સવરેલી રૂપમાં રાખવા માટે નિર્જળા એકાદશીનો દિવસ સૌથી શુભ માનવામાં આવે છે અને આ દિવસે જો તમે નવી ચુંદડી લઈને તુલસી પર ચઢાવો છો તો તમને અનેક ગણો લાભ મળી શકે છે. તેથી યાદ રાખો કે તુલસીને ચુંદડી વિના ક્યારેય ન રાખો. જો ચુંદડી જૂની થઈ જાય તો નિર્જળા એકાદશીના દિવસે તેને જરૂર બદલી દેવી જોઈએ. મિત્રો, તુલસીના વિવાહ પણ કરવા જોઈએ. આનાથી જીવનમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે અને પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહે છે. સાથે જ તુલસીની પાસે એક શાલિગ્રામ જરૂર રાખવું જોઈએ, કારણ કે શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે અને આ રીતે તુલસીની પૂજા કરતી વખતે ભગવાન વિષ્ણુની પૂજા પણ થઈ જાય છે, જે રોજ કરવું અત્યંત શુભ છે. ભક્તો, કેટલાક લોકો અજાણતા તુલસીની પાસે એવી વસ્તુઓ રાખી દે છે જે અપવિત્ર માનવામાં આવે છે. તુલસીનો છોડ ખૂબ જ પવિત્ર અને કોમળ હોય છે અને આ બધા છોડોમાં સૌથી પૂજનીય છે. હિન્દુ ધર્મમાં તુલસીને માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે અને તેની સંભાળ રાખવી ખૂબ જરૂરી છે, ત્યારે જ તેનાથી સારું ફળ મળે છે. એટલે તુલસીની પાસે ક્યારે ખોટા શબ્દો ન બોલવા જોઈએ કે ત્યાં ભૂલથી પણ જૂતા, ચપ્પલ કે સાફસફાઈના સાધનો ન રાખવા જોઈએ. મિત્રો, આ તુલસીનું અપમાન માનવામાં આવે છે અને જ્યાં તુલસીનો છોડ હોય ત્યાં થૂંકવું ખૂબ મોટો દોષ માનવામાં આવે છે. તેની પાસે પાણીથી ભરેલું વાસણ પણ ન રાખવું જોઈએ. જ્યારે પણ તુલસીની પાસે દીવો પ્રગટાવો, તે બુઝાઈ જાય પછી તેને ત્યાંથી હટાવી દેવો જોઈએ, કારણ કે બુઝાયેલો દીવો પાસે રાખવો અશુભ છે. મિત્રો, તુલસીનું સ્થાન હંમેશા સ્વચ્છ રાખવું જોઈએ, તેથી રોજ ત્યાં સફાઈ કરવી જોઈએ અને તુલસીના કુંડામાં ક્યારે શિવલિંગ કે ગણેશજીની મૂર્તિ ન રાખવી જોઈએ અને ન તો તેમાં કોઈ બીજો છોડ લગાવવો જોઈએ. તુલસીની પાસે કપડાં પણ ન સૂકવવા જોઈએ, કારણ કે ગંદુ પાણી તેના પર પડી શકે છે. તુલસીના પાંદડા નખથી ન તોડવા જોઈએ, આનાથી તુલસીનું અપમાન થાય છે.
જો પાંદડા જાતે જ સુકાઈને ખરી પડે તો તેને કચરામાં ફેંકવાને બદલે તુલસીની માટીમાં દબાવી દેવા જોઈએ. મિત્રો, રવિવારે તુલસીના પાંદડા ન તોડવા જોઈએ અને ન તો તેને જળ ચઢાવવું જોઈએ. બાકીના દિવસોમાં રોજ સવારે તુલસીને જળ ચઢાવવું અને સાંજે દીવો પ્રગટાવવો જોઈએ. ઘણી વખત મહિલાઓ સ્નાન પછી ખુલ્લા વાળે તુલસીને જળ ચઢાવી દે છે. આ યોગ્ય નથી. હંમેશા વાળ બાંધીને અને કપાળે સિંદૂર લગાવીને જ તુલસીને જળ ચઢાવવું જોઈએ, ત્યારે જ તુલસીમાના આશીર્વાદ મળે છે. ધન પ્રાપ્તિ માટે ભક્તો, 6 જૂન નિર્જળા એકાદશીના દિવસે તુલસીની નીચે માતા લક્ષ્મી કે માતા વૈષ્ણવીની હીવાળો એક સિક્કો રાખો. મિત્રો, આ સિક્કો તમને સરળતાથી મળી જશે કે શક્ય છે કે તમારી પાસે પહેલેથી જ હોય. હવે આ સિક્કાને તુલસીના છોડની નીચે દબાવી દેવો અને બીજા દિવસે તેને બહાર કાઢીને સ્વચ્છ જળથી ધોઈને પૂજા કરીને લાલ કપડામાં બાંધીને તમારી તિજોરીમાં કે પાસે રાખી લેવો. મિત્રો, આનાથી તમને ધનની પ્રાપ્તિ થશે અને તમારી આવકમાં સતત વધારો થશે. તેમજ જો તમે વ્યાપાર કરો છો, જેમ કે દુકાન, કારખાનું કે અન્ય કોઈ કામ, તો તે સિક્કાને તમારા વ્યાપારના સ્થળના ગલ્લામાં પણ રાખી શકો છો. આમ કરવાથી તે ધનને તમારી તરફ આકર્ષિત કરે છે અને દુકાનમાં ગ્રાહકોની ભીડ રહે છે અને વ્યાપાર સારો ચાલે છે. ભક્તો, જ્યારે પણ તમે ઘરમાં તુલસીનો છોડ લગાવો તો ધ્યાન રાખો કે તમે સ્વચ્છ માટીનો જ ઉપયોગ કરો. ક્યારે સ્મશાનભૂમિ કે ગંદા સ્થળની માટી તુલસી માટે ન લાવો, નહીં તો તુલસી માતા નારાજ થઈ શકે છે અને છોડ સુકાવા લાગે છે. મિત્રો, તુલસીને ગંદા સ્થળો જેમ કે નાળી કે બાથરૂમની પાસે ક્યારેય ન લગાવો, કારણ કે ત્યાં પડતું ગંદુ પાણી અશુભ માનવામાં આવે છે. તેમજ ઘરમાં તુલસીનો છોડ ક્યારે સુકાવો ન જોઈએ. માન્યતા છે કે સુકેલી તુલસી અશુભ સંકેત આપે છે, જેનાથી ઘરના સુખ, શાંતિ અને સમૃદ્ધિ પર અસર પડે છે. શાસ્ત્રો અનુસાર જો તુલસીનો છોડ મુરઝાઈ જાય તો તે કોઈ આવનારી સમસ્યા કે દુર્ઘટનાનો સંકેત હોઈ શકે છે. તેથી નિર્જળા એકાદશીના દિવસે તુલસીનો નવો છોડ લગાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. જેમ જેમ તે વધે છે તેમ તેમ તમારા ઘરની પ્રગતિ પણ વધે છે. મિત્રો, તુલસીની યોગ્ય રીતે સંભાળ રાખવી જરૂરી છે, તેથી તેને હંમેશા હરિયાળી રાખો અને તેમાં ક્યારે કોઈ રાસાયણિક ખાતર ન નાખો અને ગોબર અને કાર્બનિક ખાતરનો જ ઉપયોગ કરો. સાથે જ ધ્યાન રાખો કે તુલસીમાં કરોળિયાના જાળા કે જંતુઓ ન લાગે, નહીં તો લક્ષ્મીજી ત્યાં વાસ નથી કરતા. મિત્રો, સ્નાન વિના તુલસીને જળ ન ચઢાવવું જોઈએ અને જળ ચઢાવતી વખતે ચપ્પલ પહેરીને પણ સાવચેતી રાખવી જોઈએ કે જળ તમારા પગ પર ન પડે, કેમ કે આ તુલસીનું અપમાન માનવામાં આવે છે. મિત્રો, હવે અમે તમને એ પણ જણાવીએ કે આ વર્ષે નિર્જળા એકાદશી 6 જૂનના રોજ આવે છે.
તેથી આ દિવસે તુલસીની પૂજા સાથે ભગવાન શિવની પૂજા પણ કરવી જોઈએ, કારણ કે આ દિવસ સોમવારે છે, જે શિવજીને સમર્પિત છે. એટલે આ દિવસે શિવ પૂજાનું પણ વિશેષ મહત્વ છે. સાથે જ મંગળ દોષથી મુક્તિ માટે હનુમાનજી અને શનિદેવને પણ દીવો અર્પણ કરવો જોઈએ. મિત્રો, આનાથી તમારા કાર્યોમાં સફળતા મળે છે. મિત્રો, અમે જણાવી દઈએ કે આવી જ્ઞાનવર્ધક માહિતી અમે તમારી પાસેથી પૈસા લઈને પણ આપી શકતા હતા, પરંતુ અમારી ચેનલ Gujarati મોરલ સ્ટોરીઝનો ઉદ્દેશ્ય જનહિતમાં સેવા કરવાનો છે, એટલે અમે આ બધી માહિતી તમને મફતમાં પહોંચાડીએ છીએ. તેથી કૃપા કરીને આ વિડીયોને લાઇક, શેર જરૂર કરો. મિત્રો, Shri Krishna કહે છે કે જે વ્યક્તિ રોજ તુલસીના દર્શન કરે છે તેને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસીના પાનના સેવનથી તેના બધા પાપ નાશ પામે છે. મિત્રો, તુલસીનો છોડ હંમેશા ઘરની સામે લગાવવો જોઈએ, ખાસ કરીને પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવવો ખૂબ શુભ માનવામાં આવે છે. જો તુલસીના કુંડામાં અન્ય છોડ ઉગવા લાગે તો તેને દૂર કરી દેવા જોઈએ અને જો તુલસીના અન્ય છોડ જાતે જ ઉગે તો તેને બીજાને દાનમાં આપી દેવા જોઈએ. મિત્રો, એવું માનવામાં આવે છે કે જ્યારે ઘરમાં તુલસીના ઘણા છોડ જાતે જ ઉગવા લાગે છે તો ત્યાં લક્ષ્મી માતાનો વાસ હોય છે. તુલસીની પાસે ક્યારે કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ, કારણ કે આનાથી તુલસી માતા પ્રસન્ન નથી થતા. તુલસીની પાસે મરુસ્થલીય છોડ રાખવો ખૂબ અશુભ માનવામાં આવે છે, કેમ કે આવા છોડથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. મિત્રો, ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે જે છોડમાં ન તો હરિયાળી હોય, ન ફૂલો લાગે અને જેમાં ફક્ત કાંટા હોય તેને તુલસીની પાસે ક્યારેય ન રાખવું જોઈએ. હકીકતમાં આવા છોડને ઘરમાં કોઈ પણ જગ્યાએ ન લગાવવા જોઈએ, કારણ કે તે ઘરનું વાતાવરણ ખરાબ કરે છે. મિત્રો, ઘણા લોકો નાગફણીનો છોડ સજાવટ માટે ઘરમાં રાખે છે, પરંતુ આમ કરવું યોગ્ય નથી. તેથી નાગફણીને ભૂલથી પણ તુલસીની પાસે ન રાખવી, કારણ કે તે તુલસીની સકારાત્મક શક્તિને નષ્ટ કરે છે. બીજી તરફ કેળનો છોડ ખૂબ શુભ માનવામાં આવે છે. જો તમે તુલસીની પાસે કેળનો છોડ લગાવો તો તેનો લાભ અનેક ગણો વધે છે. માન્યતા છે કે કેળમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે અને જ્યાં વિષ્ણુ હોય ત્યાં લક્ષ્મી પણ આવે છે. ભક્તો, નિર્જળા એકાદશીના દિવસે તુલસીની પૂજા સાથે તેના કુંડામાં શાલિગ્રામ રાખવું પણ જરૂરી છે, કેમ કે આનાથી તુલસીની અસર વધી જાય છે. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું નિરાકાર સ્વરૂપ માનવામાં આવે છે અને આ કાળા રંગનો પથ્થર હોય છે, જે ખૂબ પવિત્ર અને શુભ માનવામાં આવે છે. આ પથ્થર ખાસ કરીને ઉત્તરાખંડની નદીઓમાં મળે છે અને તેમાં થોડી માત્રામાં સોનું પણ હોઈ શકે છે. જ્યારે શાલિગ્રામને તુલસીના કુંડામાં રાખવામાં આવે છે તો ઘરની બધી નકારાત્મકતા દૂર થઈ જાય છે અને માતા લક્ષ્મીની કૃપા પણ મળે છે. મિત્રો, જે ઘરમાં શાલિગ્રામ હોય ત્યાં ક્યારે ધનની કમી નથી રહેતી. પુરાણો અનુસાર શાલિગ્રામવાળું ઘર સૌથી શુભ માનવામાં આવે છે અને તેની પૂજા કરવાથી તમામ પ્રકારના સુખોની પ્રાપ્તિ થાય છે. મિત્રો, આ સ્વયંભૂ હોય છે, આથી તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર નથી. જો તુલસીની પાસે રાખીને શાલિગ્રામની રોજ પૂજા કરવામાં આવે તો ધનની કોઈ કમી નથી રહેતી. તેમજ વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે મૃત્યુ સમયે શાલિગ્રામનું ચરણામૃત પીવડાવવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે અને વ્યક્તિ વૈકુંઠ જાય છે. ત્યારે આ ચરણામૃત અમૃતની જેમ કામ કરે છે અને જે તેને શ્રદ્ધાથી ગ્રહણ કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. મિત્રો, કેટલાક લોકો તેનો ઉપયોગ માથા પર હાથ ફેરવવા માટે કરે છે, પરંતુ શાસ્ત્રોમાં આવું કરવાનો કોઈ ઉલ્લેખ નથી. ચરણામૃત હંમેશા જમણા હાથથી અને શ્રદ્ધાથી ગ્રહણ કરવું જોઈએ. જ્યારે પણ શાલિગ્રામ ઘરમાં લાવો તો ખાતરી કરો કે તે અસલી છે, કેમ કે આજકાલ બજારમાં નકલી શાલિગ્રામ મળે છે જેની પૂજાથી કોઈ ફળ નથી મળતું. તો ઘરમાં એક જ શાલિગ્રામ રાખવું જોઈએ અને તેની નિયમિત પૂજા કરવી જોઈએ, કારણ કે ધર્મગ્રંથોમાં કહેવાયું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિ કરતા પણ શાલિગ્રામ વધુ શ્રેષ્ઠ છે. તેમજ શાલિગ્રામની પૂજા કરતી વખતે તેને ચંદન લગાવીને ઉપર એક તુલસીનું પાન જરૂર રાખવું જોઈએ અને રોજ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. મિત્રો, આમ કરવાથી પાછલા જન્મોના પાપ પણ નાશ પામે છે. મિત્રો, શાલિગ્રામને સાત્વિક અને સકારાત્મક ઉર્જાનું પ્રતીક માનવામાં આવે છે અને એક ખાસ બાબત ધ્યાન રાખવાની છે કે તુલસીનો છોડ ક્યારે લોભ કે સ્વાર્થને કારણે ન લગાવવો જોઈએ. જો તમે તુલસીનો છોડ લગાવો છો તો તેની રોજ શ્રદ્ધાથી પૂજા કરવી જોઈએ. જો તમે આ નિયમ નિભાવી ન શકો તો બહેતર છે કે તુલસીનો છોડ ન લગાવો, કારણ કે અધૂરી ભક્તિથી તુલસી માતાનું અપમાન થઈ શકે છે અને તેની અસર તમારા જીવન પર નકારાત્મક રૂપે પડી શકે છે. તેથી ભક્તો, તુલસીના કુંડામાં શાલિગ્રામ જરૂર રાખો અને સાચા મનથી તેની સંભાળ રાખો તો માતા લક્ષ્મી પ્રસન્ન થશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવશે. મિત્રો, વર્ષ 2025 તમારા માટે ધનલાભ અને પ્રગતિનું વર્ષ બની શકે છે. તેથી જો તમે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસથી તુલસીની પૂજા કરી હશે તો આ વર્ષે તમે ધનવાન બની શકો છો અને તેની અસર તમને આ જ મહિનાથી દેખાવા લાગશે. મિત્રો, અહીં જે ઉપાયો જણાવી રહ્યા છીએ તે ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે અને ઘણા લોકોએ કોમેન્ટમાં અમને જણાવ્યું છે કે તેમને આનાથી લાભ થયો છે અને કેટલાક લોકોની તો મનોકામનાઓ પણ પૂર્ણ થઈ છે.
તેથી તમે પણ ઉપાયોને સાચી શ્રદ્ધાથી અપનાવો. મિત્રો, જો તમે શ્રદ્ધા વિના ફક્ત દેખાડા માટે આ ઉપાયો કરશો તો તેનું કોઈ ફળ નહીં મળે. મિત્રો, ભગવાન વિષ્ણુનું કોઈ પણ સ્વરૂપમાં પૂજન બધી ઈચ્છાઓની પૂર્તિ કરે છે અને ભગવાન રામ પોતે વિષ્ણુના અવતાર હતા, પરંતુ તેમણે પણ પોતાના જીવનમાં ભગવાન વિષ્ણુની પૂજા કરી અને આ જ કારણે તેમણે લોકોને ભક્તિ અને ધર્મનો માર્ગ બતાવ્યો. એટલે કે જે પણ વ્યક્તિ આ વ્રત કરે છે તેને દરેક ક્ષેત્રમાં સફળતા મળે છે. મિત્રો, નિર્જળા એકાદશી વ્રતનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે અને આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને 2025માં આ વ્રત 6 જૂન શુક્રવારે રાખવામાં આવશે. મિત્રો, આ વ્રત જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશીએ આવે છે અને તેને સૌથી કઠિન એકાદશી વ્રત માનવામાં આવે છે, કારણ કે તેમાં પાણીનું પણ સેવન નથી કરવામાં આવતું. તેમજ આ દિવસે વ્રતધારીએ જળ અને અન્નનો સંપૂર્ણ ત્યાગ કરવો જોઈએ અને વ્રતધારીએ બીજા દિવસે દ્વાદશી તિથિમાં પારણના સમયે જ ભોજન અને જળ ગ્રહણ કરવું જોઈએ. જો કે જો આરોગ્યના કારણે જરૂરી હોય તો તુલસી મેળવેલું જળ કે ગંગાજળના થોડા ટીપા લઈ શકાય છે, પરંતુ આનાથી વ્રતની પૂર્ણતામાં થોડી કમી માનવામાં આવે છે. મિત્રો, પૂજા વિધિની વાત કરીએ તો સૌપ્રથમ સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરો અને પછી વ્રતનો સંકલ્પ લો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુની પ્રતિમા કે ચિત્રની સામે દીવો પ્રગટાવો અને ફૂલ, ધૂપ, નૈવેદ્ય વગેરે અર્પણ કરો. પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને આખો દિવસ ભજન, કીર્તન અને વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. સાથે જ અન્ન, વસ્ત્ર, જળપાત્ર અને છત્રી જેવી ઉપયોગી વસ્તુઓનું દાન કરો. મિત્રો, આ વ્રત કરવાથી આખા વર્ષની બધી એકાદશીઓનું પુણ્ય મળે છે અને આ વ્રત ખાસ કરીને તે લોકો માટે લાભદાયી છે જેઓ દરેક એકાદશીનું વ્રત નથી રાખી શકતા. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને દાનપુણ્ય કરવાથી વિશેષ ફળ મળે છે અને નિર્જળા એકાદશીના દિવસે આખા ઘરનું વાતાવરણ પણ સકારાત્મક બને છે. તેમજ મિત્રો, જો તમે આ ચેનલ પર નવા છો તો Gujarati moral stories ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો અને વિડીયોને લાઇક સાથે શેર કરો. સાથે જ તમારી રાશિને કોમેન્ટ બોક્સમાં જરૂર લખો, કારણ કે અમે રાશિ સાથે જોડાયેલી માહિતી અને તમારી સમસ્યાઓના સરળ ઉપાયો પણ જણાવીએ છીએ. મિત્રો, જો અહીંયા જણાવેલા નિયમોનું પાલન કરશો તો તમને જરૂર લાભ મળશે.
તેમજ જો માહિતી થોડી પણ ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક, શેર જરૂરથી કરો અને ચેનલને પણ સબસ્ક્રાઇબ અવશ્ય કરો. સાથે જ નોટિફિકેશન બેલને ઓલ ઉપર સેટ કરો, જેથી અમારા આવનાર દરેક વિડીયોની માહિતી આપ સૌને સૌપ્રથમ મળી રહે. મિત્રો, જો તમે ધનની કમીથી પરેશાન છો અને માતા લક્ષ્મીની અસીમ કૃપા મેળવવા ઈચ્છો છો તો કોમેન્ટ બોક્સમાં લખો જય માં લક્ષ્મી. માતા તમારા પર અને અમારા પરિવાર પર પોતાની કૃપા કરે અને આપણા સૌના બધા દુઃખ દૂર કરે તેવી પ્રાર્થના. તો મિત્રો, વિડીયોના અંત સુધી સાથે રહેવા બદલ તમારો આભાર. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.